કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સત્ય અને શિસ્ત અને શિસ્ત અને સત્ય બંને એકબીજા સાથે જોડાયેલા છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી એપિક્ટેટસ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે શિસ્ત, ડિસિપ્લિન. શ્રી એપિક્ટેટસ સાહેબે લખ્યું છે કે જો તમે સત્ય માગશો, સત્ય શોધવાનો પ્રયાસ કરશો, તો તે તમને ખોટા રસ્તે, ખોટા રસ્તાનો ઉપયોગ કરીને નહીં મળે, અને જો તમે સત્યને શોધી કાઢશો તો તમે અજય થશો, હંમેશા વિજેતા રહેશો. હવે મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. શ્રી એપિક્ટેટસ સાહેબ અહીંયા શિસ્તની વાત કરી રહ્યા છે, સત્યની વાત કરી રહ્યા છે. શ્રી એપિક્ટેટસ સાહેબના કહેવા પ્રમાણે, કે તેઓ જો કહેવા માગી રહ્યા છે તે પ્રમાણે, કે સત્ય અને શિસ્તને અલગ ના પાડી શકાય. જો કોઈ વ્યક્તિ એમ વિચારે કે હું શિસ્તમાં નહીં રહું અને સત્યના માર્ગે આગળ વધીશ, તો એ રસ્તો કાં તો સત્યનો નહીં હોય, કાં તો તે બહુ આગળ સુધી જઈ નહીં શકે, કારણ કે સત્ય હંમેશા શિસ્ત માંગે છે. વાત એકદમ સીધી છે. જે વ્યક્તિ જીવનમાં સત્ય ઈચ્છતો હોય તેને જીવનમાં શિસ્ત રાખવું જ પડશે, કારણ કે શિસ્ત વિનાનું જીવન સત્ય સુધી નહીં પહોંચાડે, અને જે વ્યક્તિ સત્ય સુધી પહોંચી શકે છે તે અજય રહે છે, હંમેશા જીતતો રહે છે. અહીંયા વાત હાર અને જીતની નથી, પરંતુ વ્યક્તિના ગયા પછી પણ લોકો તેને સારા કામ માટે યાદ રાખે છે. એ મારા મિત્રો, જો આપણે પણ સત્યના માર્ગે આગળ વધવા માગતા હોઈએ તો સૌથી પહેલાં આપણે આપણા જીવનમાં પણ ડિસિપ્લિન, શિસ્ત લાવવું પડશે. એ શિસ્ત પછી વ્યાયામનું હોય, જમવાનું હોય કે વિચારોનું હોય. જો આપણે ખરેખર શિસ્તમાં રહીને આપણા જીવનને આગળ વધારી શકીએ તો આપણે એવું કહી શકાય કે સત્યના માર્ગ ઉપર આગળ વધી રહ્યા છીએ અને એકના એક દિવસ લાંબા સાચા રસ્તે તે સત્ય સુધી સંતોષપૂર્વક ખુશીથી પહોંચી શકીશું. આ જે સત્ય હશે તે જ આપણું લક્ષ્ય હશે. Thank you.